બનાસકાંઠાના દાંતાથી પાલનપુર હાઈવે અકસ્માતની ઘટનામાં બે ના મોત. દાંતાના તોરણિયા ગામના લોકો જીપમાં બેસીને જલોત્રા જતા હતા. અંધારિયા અને મુમનવાસ વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ હતી, જેમાં ગાડીનું ટાયર ફાટવાથી ગાડી ડિવાઈડર પર ચડીને પલટી ગઈ હતી. દાંતાથી પાલનપુર વચ્ચે જીપોમાં ઓવરલોડ મુસાફરો જતા હોય છે. એકસો આઠ દ્વારા ઘાયલોને પાલનપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના સ્થળે બે લોકોના મોત અને સારવાર દરમિયાન વધુ ચાર લોકોના મોત નીપજ્યા છે. જ્યારે દાંતા તાલુકામાં પણ આવી અનેક ઘટનાઓ બનતી હોય છે, ત્યારે સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. દાંતા પાલનપુર રૂટમાં સવાર સાંજ ઓવરલોડ પેસેન્જર ભરી વાહનો દોડી રહ્યા છે, જ્યારે પોલીસ હર હંમેશ આંખ આડા કાન કરતી નજરે પડે છે. દાંતા તાલુકા સ્થાનિક પોલીસ દર મહિને ખાનગી વાહનો પાસે પૈસાની ઉઘરાણી કરે છે તેવી લોકમુખે ચર્ચાઈ રહી છે. જ્યારે જિલ્લા આરટીઓ પણ દાંતામાં દેખાય છે, પણ ખાનગી વાહનો પર કોઈ જ જાતની કાર્યવાહી કરતા નથી. તેના લીધે જ ખાનગી વાહનોમાં ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરે છે અને આવા અકસ્માતો સર્જાતા હોય છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.